Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક vlog માં ને ગુડ આફ્ટરનૂન બધાયને.
ગુડ આફ્ટરનૂન બધાને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ખુશી, બપોર બપોરે એક મસ્ત મજાનો સુવિચાર કહી દે.
બપોર બપોર એમ ને?
બપોર બપોરે, હા હા, સવાર સવારમાં હું કહું છું ને તો આજ બપોર બપોરે કહી દે.
બપોર બપોરનો એક મસ્ત કહી દો. હાલો સુવિચાર.
હા હા.
જિંદગીમાં બનો તો એવા બનજો કે લોકો તમને છોડી તો શકે પણ ભૂલી ન શકે.
અરે વાહ, સાચી વાત છે.
આપણું નેચર એવો રાખવાનો હંમેશા કે આપણે ભૂલાય નહીં.
લે લે, મેડમ ધીમે ધીમે રહીને બોલે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બટા.
શું કરતા હતા?
આ જો તમે લોક ચાલુ કર્યો તો હું આરામથી અહીંયા બેઠી હતી, હવે તમારા હારે જોઈન્ટ થઈ ગઈ.
અરે વાહ, હાલો જોડાઈ જાય, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ બધાય. તમે બધાય જોડાઈ જાઓ.
જોડાવાનું તો હોય જ તે.
તમે બધાય લાઈક કરવાનું ભૂલતા નહીં. અમારા vlog ને વધુમાં વધુ લાઈક કરજો.
લાઈક કરી દો પેલા, જોવો એ પેલા લાઈક કરી દો, પછી જોઈજો.
હાલો પેલા, હા, પછી અગાડી જોઈજો, પેલા લાઈક કરી દો.
અને હાલો હવે જો આપણે સક્કરિયા શેકવા છે, કારણ કે આજ બા હે ને હાકર ટેટી અને સક્કરિયા બે લાવ્યા છે, તો આપણે સક્કરિયા શેકી નાખી, પછી આપણે સાંજે ખાવા થાય છે.
અરે વાહ, સાચી વાત છે. ખાઈ પછી મસ્ત ખાઈશું.
હા,
રાઈતે ક્રિયા શેકાઈ ગયા મદનિયા.
શેકાય છે જો હજી.
અરે
મમ્મી સુધારે છે ચોરી ને એવું બધું હવે.
ચોરી ની બધું સુધારીને રાખી દે, શાક કરવા થાય ને.
હા, ફ્રીજમાં પડ્યું હોય તો આ ફટાફટ થઈ જાય.
હા,
સાચું ને બટા?
હા
મને એક વસ્તુ દાંત આવે છે, ખબર હે? આપણે બપોરે હુઈ નહીં ને, એટલે હું હોઉં નહીં ને તો ખા ખા જ કરી, કઈક ને કઈક ખા ખા.
એ વાત સાચી. ખુશી હુવે નહીં ને એટલે કઈક ને કઈક ખા ખા
બનાવી ગયો.
આ ખાવું કેટલું ખબર હે?
ખા,
આટલું જ, પણ વારે વારે ખા ખા કરું.
પણ દિવસમાં 10 વાર ખાય છે. ને મમ્મીની ટેવ છે બે હાહુ બહુ ખબર નહીં કયા જન્મથી આ ઓલા મહિલા હે મેચ કે
અમે હાથ જન્મથી મહિલા હી ને હજી હાથ જન્મ રહીશું.
સાચી વાત છે, આપણે બે હરખી. આપણે હાથ જન્મ આપણે ભેગી જ રહેવું.
આમ મેચ પરફેક્ટ ગુણ મેચ થાય. હા, હું ને નકર મેચ નો થાય, તમારે બધાય મેચ થાય ખાવામાં બે હરખી.
છત્રી માંથી છત્રી.
અમાર બે
કઈ વાંધો નહીં, નસીબ અમારા બેયના
બસ
હા,
અને તમારા.
આપણે. હા,
કે અમે આજે છે ને એક નવીન આઈટમ આપણે બનાવવાની છે.
એ કીધું બોયલી કા નહીં યાર.
મેં કોઈ દી બનાવી તો નથી, ફર્સ્ટ ટાઈમ બનાવું છું સેવ રોલ.
સેવ રોલ?
હા, અને તમે ખાધા કોઈ દી?
અરે વાહ, મેં કોઈ દી નથી ખાધો સેવ રોલ.
ઓકે, તો તમને પણ નવીન ટેસ્ટ કરાવવાની છે આજે સેવ રોલ.
અરે વાહ, મને તો મજા પડી જાય. નવીન નવીન આવે એટલે મને મજા પડી જાય.
મોજ પડી જાય. અને હે ને મારા અંદાજે એકદમ મસ્ત હે ને આપણા બે માટે તો પરફેક્ટ છે. જો કે આપણા આખા ઘર માટે પરફેક્ટ છે, ભાવે એવી આઈટમ છે.
અરે તો તો ઓર મજા આવશે
હા, તો આપણે હે ને આજે સેવ રોલ બનાવશી, તો એના માટે હજી તો 4 વાગ્યા છે, હજી તો 4માં વાર છે, પણ આપણે થોડી થોડી તૈયારી પહેલા જ કરી નાખશું, એટલે શું પછી પ્રોબ્લેમ ન પડે.
પછી. હા હા, મોડું ન થઈ જાય. મમ્મી ભાવશે ને સેવ રોલ?
આપણને બધું ભાવશે.
અરે વાહ વાહ, વેરી ગુડ.
આપણને બધુંય ભાવે,
હા હાલ, આ એક વસ્તુ કે કાકા જી વહુ બનાવીને બધું ખાવાનું.
એ ખાઈ જ લેવાનું, મળી જાવું તો ક્યાં ઉપર ભેગું આવવાનું.
બધુંય.
એ વાત સાચી. તો મદનિયા હે ને એક મોટો ઓર્ડર આપી દીધો હે આપને.
કે તમે હેને જૈન મારા હારું એને પાણીપુરી લેતા આવો, મને પાણીપુરી ખાવાની ઈચ્છા થઈ છે. મદનિયાને, મદનિયા
મારે એને અત્યારે પાણીપુરી ખાવી, તમે લઈ આવો, મારે નથી આવો, અહીંયા ઘરે જ ખાવી છે મારે. મેં કીધું
<laughs> કે ઘરે લેતા આવો પાર્સલ, કે આજ પાર્સલ ખાવાની ઈચ્છા છે.
અહીં પાર્સલ ખાવાની, બહાર નીકળવાની ઈચ્છા નથી, એટલે મેં તમે લેતા આવો, આપણે ઘરે ખાઈ. જો મમ્મી તો શાક રોટલી ગોળ ને બધું ખાય.
મમ્મી તો રોંડી કરવા બેહી ગયા હે, શાક રોટલી ની બધું લઈને, ગોળ ને
હાલો બધા પાણીપુરી વિથ સક્કરિયા ખાવા.
<laughs> બધું લઈને બેહી ગયા હે. મદનિયા બેન, મદનિયા બેન કેતા ખબર વચ્ચે એકાદ બે કોમેન્ટ આવી હતી.
મદનિયું બેન.
<laughs> કાંઈ વાંધો નહીં, હાલો બધા પાણીપુરી ખાવા. કા ખુશી?
હા હાલો પાણીપુરી ખાવા.
ખુશી ના એવી ઈચ્છા થઈ હતી ને પાણીપુરી ખાવાની કે પાણીપુરી લઈ આવો લઈ આવો, આજ બહાર નથી નીકળવું પણ મારે.
બહાર નહીં, ઘરે જ ખાવાનું, બહારનું ઘરે ખાવાનું,
કાંઈ વાંધો નહીં, બહારનું ઘરે ખાવાનું, રીલની જેમ કા ઘરે ખાવાનું જ કીધું તું મેં, એટલે ઘરનું જ ખાવાનું હવે.
રીલની જેમ, એટલે ઘરનું ખાવાનું આવી રીતે.
<laughs>
તો ચાલો આપણે છે ને હવે સેવ રોલ બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. પહેલાં આપણે બટેકા બાફવા મૂકી દઈ અને સેવ રોલ માટે છે ને બે વસ્તુની જરૂર છે, બાકી બધી તો અમારા ઘરે અવેલેબલ છે. આશીષ, તમારે શું શું લાવવાનું ખબર છે?
બોલો.
એક બ્રેડ ક્રમ્સ કરવા છે, એટલે બ્રેડ લઈ આવો તોય ચાલશે, આપણે બ્રેડ ક્રમ્સ કરી નાખી.
હા હા,
અને બીજું સેવ લાવવાની છે.
સેવ કઈ?
આપણે ઓલી જે શીરોમાં સેવૈયા કરી ન આવે, શીરો બનાવી, હા એ લાવવાની, બરોબર?
હા, શીરાની સેવ એમ ને?
ચાલો તો બે વસ્તુ તમે લઈ આવી દો એટલે આપણે ચાલુ કરી દઈએ.
ઓકે, કાંઈ
સેવ રોલ ફટાફટ બનાવી નાખી.
વાંધો. તો આવી રે કે કેટલી જોઈશે સેવ?
થોડીક એક વાટકો.
એક વાઈટ તો એ તો આખું પેકેટ આવશે, તો બાકીનો શીરો બનાવી નાખજે.
હા તો પેકેટ લઈ આવો ને, શીરો બનાવી દઈશ. કાબા
એટલે બે
હા, ખુશી મને બહુ ભાવે, પપ્પાને બહુ ભાવે.
તઈ શું આપણે તો કાંઈક કાંઈક કરવાનું જોઈ.
હા,
સેવ રોલ ને સેવ નો શીરો બે હારે થઈ જાય ને, તીખું ને મીઠું બે.
હા તો કાંઈ વાંધો ના, હાલો તમે એટલું બે વસ્તુ.
ઓ my, ઘણા ટાઈમ થી નથી ખાધો સેવ નો શીરો. એ મમ્મી ખાધો આપણે હમણાં ઘણા ટાઈમ થી નથી ખાધો.
મને એ ખુશી મને બહુ જ ભાવે, પણ હમણાં તો યાદ નથી આવતો, નકર તો હું તને યાદ કરાવું.
હા હા, મને અત્યારે યાદ આવ્યું એ સેવ હે ને, એટલે
ખુશી આવી તે નો ખાધો જ નથી સેવ નો શીરો જ આપણે નહીં કર્યો ઘણા ટાઈમ, 2 વર્ષ થઈ ગયા સેવ નો શીરો નથી ખાધો.
ખાધો જ નથી.
એટલે જૂના ઘરે રહેતા ને ત્યારે તો ઘણી વાર કરતી મમ્મી.
હું પેલા કરતી.
હા,
ઓકે ચાલો તો તમે લઈ આવો. હાલો જો આપણા બટેકા તો આપણે બાફવા મૂકી દીધા.
હાલ હાલ.
હવે છે ને આપણે બટેકા બફાઈને એટલી વારમાં બાનું ભજન લઈ લે મસ્ત મજાનું. તો બાડી ભજન ગાઈ દ્યો,
હાલો બટા, યાદ કરીને ગાઈ દઉં ને. આ તો રામનું ગાઈ નાખો.
ગાઈ નાખો.
હાલો. રામ રમે સોગઠે રે, રમે સોગઠે રે, શબરી વાઈટું જુએ મારા રામની. રામ રમે ચોગઠે રે, રમે ચોગઠે રે, શબરી વાઈટું જુએ મારા રામની. પેલી બાજી તેરા અયોધ્યામાં રોમ્યા, પેલી બાજી તે રામ અયોધ્યામાં રોમ્યા. રામે તિલક તાણિયા રે, તિલક તાણિયા રે, શબરી વાયટું જુએ મારા રામની, શબરી વાયટું જુએ મારા રામની. બીજી બાજી તે રામ કિષ્કંધામાં રમ્યા, બીજી તે બાજી રામ તે સ્કંધામાં રમ્યા. વાલીને માર્યો રે રામે માર્યો રે. શબરી વાયટું જુએ મારા રામની, શબરી વાયટું જુએ મારા રામની.
બોલો રામચંદ્ર ભગવાનની જય.
જય.
આવી ગયા?
આવી ગયો લઈને.
અરે વાહ, શું લઈ આવ્યા? સાક્ષીમાંથી ડ્રેસ લઈ આવ્યા?
સાક્ષીમાંથી મસ્ત મજાનો તમારા હારો ડ્રેસ લઈ આવ્યો છું.
કાલ આવી હતી એની ખુશીમાં.
આ હાયરીને એની ખુશીમાં આરી આવડો મોટો ડ્રેસ ને ડ્રેસમાં ટાંકવા હારું મોતીડાઈ લાવ્યો. લાંબા લાંબા મોતીડા નહીં, ઓલા વાલ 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 લાંબા આવે ને એ વાલ લાવ્યો છું.
અરે વાહ, ટાંકી તમે જ દઈશો ને?
એ હું આ ટાંકી દેવાના ને આને પકાવવાના હોય.
તો તમે પકાવી દો. હાલો.
ઓકે, હું પકાવી દઈશ, પછી હું ખાઈ જઈશ.
ચાલો, જો આપણે છે ને બધી તૈયારી કરી નાખી છે, બધુંય સુધારવાનું કામકાજ પતી ગયું છે. અને પેલા છે ને જો મેં બટેકા નાખ્યા ને બટેકાની અંદર જે આપણે કોથમીરથી શરૂઆત કરી, આપણે કોથમીર નાખી દીધી પેલા.
ઓકે, સરસ.
અને હવે હું નાખી દઉં મરચું,
મરચું આવી ગયું.
થોડુંક જ નાખવાનું, પછી આપણે અમે આ નાખી. અને હવે આમાં છે લીલી મરચી અને આદુની પેસ્ટ, આપણે એ નાખી દઈ. એટલે આ તીખાસ પકડી લે ને એટલે ઓલું મરચું થોડુંક નાખવાનું.
જોઈ પ્રમાણે નાખવાનું.
હા, હવે આપણે નાખી દઈ ધાણા જીરું.
ધાણા જીરું,
હવે નાખી દઈ હળદર,
હલ્દી પાવડર,
હલ્દી પાવડર. હવે નાખી દઈ આપણે ગરમ મસાલો.
ગરમ મસાલો,
ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી.
ગરમ મસાલો. હવે આપણે આમાં નાખી દઈશું ચાટ મસાલો, એક ચમચી નાખ્યો.
ચાટ મસાલો એક ચમચી,
અને મીઠું નાખી દઈશું થોડુંક
સ્વાદ અનુસાર.
સ્વાદ અનુસાર.
આશીષે જે
હોય ને, હું શેફ જ છો.
સેફ જ ઈ છે. હા, જો આમાં છે ને મેં કાળા મરી રહ્યા ને એને ખાંડી નાખ્યા હતા, પાવડર કરી નાખ્યો તો આપણે ઈ નાખી દઈએ અંદર. અને આપણે બ્રેડ ક્રમ્સ નાખી દઈ.
કેટલા નાખવાના?
ઈ તો આપણે લોટ બાંધીને આમ ઈ પ્રમાણે ખબર પડી જ જશે આમાં, એટલે બધાય નહીં નાખવાના, પેલા થોડાક ઓછા આટલા નાખી પછી જોઈ જાય.
એટલે લોટ જેવું બાંધી એમાં ખબર પડી જાય એમ ને.
હવે આને એકદમ સરસ છે ને બધું હલાવી નાખવાનું. જો આપણા છે ને રોલ્સ કમ્પ્લીટ આપણે વારી નાખ્યા છે. જો બે ડીશમાં આટલા થયા. મજી મને એમ હતું કે બહુ વધારે થશે, પણ આટલા જ થયા. જો
માપના થયા હે આટલા તો આપણે ખાઈશું માન.
બરોબર ઇનફ છે.
બધાયના ચાર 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 રોલ્સ આપણે ખાઈશું માન.
એમાંય પાછો અત્યારે લેટ લેટ નાસ્તો કર્યો ને પાણીપુરીની, એટલે બરોબર છે. પણ આપણે ઓમ જોવા જાય ને તો હજી આનાથી વધારે બટેકા બાફી તો હાલે એમ છે.
હા હા, આનાથી વધારે કેટલા? અરાઉન્ડ 4 4 8 ને 3 11, 11 ઉમાં હે.
આખું કુકર ભરીને બટેકા કર્યા હતા હો.
હા, 11 તો 22 રોલ્સ થયા હે. બસ 22 રોલ્સ તો આપણે ખાઈશું, પણ ચાર જણા થી
હા
આપણે ઘૂઘરા કે ગમે ઈ બનાવી તો આપણે વી બાવી જ બનાવી.
પાંચ પાંચ રોલ્સ.
હા, કાંઈ વાંધો નહીં.
હા.
હાલો, હું હાથ ધોઈ નાખું અને પછી હવે આનાથી આગળની રેસીપી તમને કહું. હાલો, આપણે છે ને હવે શું કરવાનું ખબર છે? મેંદો રહ્યો ને, મેંદો લેવાનો અને પાણી, એ બેયને મિક્સ કરીને આવી રીતનું બનાવવાનું, કારણ કે આ બધાય આપણે જે રોલ્સ રહ્યા ને એ આમાં બોરવાના ને પછી સેવમાં બોરીને બીજી ડીશમાં મૂકવાના છે.
અરે રે રે રે.
સમજ્યા?
હા હા.
એટલે હજી આમાં થોડુંક પાણી જોઈશે.
મેંદાનો લોટ લીધો એમ ને?
મેંદાનો લોટ એટલે મેંદો આમાં લઈને મેંદો અને પાણી બે આવી રીતના કરી નાખવાનું.
અરે.
પછી મેંદો તો આપણે જોતા પ્રમાણમાં લઈ શકીએ ને.
ગમે એટલો જોતા, આપણે ખબર હે કે આપણે આટલા રોલ છે તો એ પ્રમાણે લઈ લેવાનું.
હા હા હા, ઈ રીતે.
ઓલો ભજીયા કરી એ ટાઈપનું.
હા
એટલે બધાયને આમાં બોર નાખ, બોરીને પછી સેવ વાળા કરીને મૂકતું જવાનું મમ્મી.
હા, ઈ તો હવે સમજાય ગયું.
હા
શું કે અમે આ પેલા વહેલું જોયું હોય ને એટલે.
હા, એટલે જ ને.
હા,
જો આનાથી કર્યું એટલે કાંઈ પણ હે ને અંદર ગંઠોડા બંઠોડા રે જ નહીં કાંઈ.
હમ.
હાલો, હવે છે ને જો આપણે આમાં પેલા બોરી દઈ અને આખું બોરી જાય ને પછી આ સેવ વાળું આવી રીતે કરી નાખવાનું. જોઈજો આશીષ, તમારે કરવાનું હવે ડિફિકલ્ટ કામ હે સૌથી.
હા. ડિફિકલ્ટ કાંઈ હે નહીં.
આમ ચોંટાડી દેવાની સેવ. ઈ સેવ તો હે ને થોડી થોડી બધે ખરશે જ, હજી તરસી ને તોય થોડી થોડી ખરશે, પણ ઈ ખરે જ.
ઓકે.
પછી આમ કરીને મૂકી દેવાનું.
હમ. અરે વાહ.
રેડી? હવે આશીષ નો વારો મમ્મી, બરોબર?
અરે. ઓકે.
અત્યારે મને એટલું હસવું આવે છે ને આશીષ,
કેનું પણ.
આશીષ ને મમ્મી બે કે ઈ કે સેવ વધે ને એનો આપણે ઝીરો કરી નાખશી. હરામ અંદર એક સેવ વધી હોય તો
તો કાંઈ વાંધો નહીં, હું પેકેટ લઈ આવીશ નવું લે.
આ દુકાનમાં કેટલી જડે.
કેટલી મળે હે?
હા, શીરો તો
ઈ કે એમાંથી જો વધશે એટલે આપણે એનું ઝીરો કરી નાખશે પપ્પા.
તે કીધું મમ્મી, એને એમ કીધું તું કે થોડીક જ જોઈશે, કે આ એક વાટકો જોઈ, આ ચાર વાટકા વહી ગયા છે.
એક વાટકો જો હે, આખું પેકેટ વહી ગયું હશે.
પણ આપણે વધારે સેવ વાળા કર્યા ને એટલે નથી બરોબર વાત ઈ.
હા, એ વાત બરોબર, પણ આ તો બરોબર કર્યા તે આર્યા જો રેડી થઈ ગયા મસ્તીના બધાય સેવ રોલ. એટલે તે કીધું કે થોડીક જ જોઈશે, મેં કીધું આખા પેકેટમાં થોડીક જોઈ તો થોડુંક તો સેવ વધશે ને, તો શીરો કરશું.
તો આપણે શીરો બનાવશું કા?
ના, હમણાં લઈ આવ શીરો.
ઈ તો હમણાં આશીષ લઈ આવશે અત્યારે.
અમારું આ બે ત્રણ વૈધા ને આશીષ કે આમાં પૂરી થઈ તો સારું, નકર આમાંય પૂરી નહીં થાય આશીષ કે. માંડ માંડ છેલ્લે પૂરી થઈ ગઈ એમ. હાલો ને
પણ ખુશી આપણે પેલા વેલા કર્યા ને આપણે ખબર હોય.
અંદાજો થોડો હોય.
હા,
એમાં આપણે છે ને વધારે સેવ ચોટાડી, નકર પછી હાવ મજા ન આવે, ક્રિસ્પી જેવું કઈ લાગે જ નહીં.
હમ. ના, ક્રિસ્પી તો બનવા જોઈએ થોડા.
અને જો તરાય એટલે આમ જરાક આમ કરકરું તો થાવું જોઈએ ને, તો જ
હમ
મસ્ત થઈ જાય.
આપણને ભાવે, નકર તો ભાવે નહીં.
હમ. હાલો, હવે આ બધા રેડી થઈ ગયા અને તરી નાખવાના હે.
હવે બસ આને તરવાના હે, બીજું કાંઈ હે નહીં.
નહીં, એટલે આપણા સેવ રોલ રેડી ને મસ્ત ચટણી આરે ખાઈ લેવાના, તાજા માજા થઈ જવાનું.
અને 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 તું જા લઈ આવ એક પેકેટ.
અહીં હું લઈ આવ, લઈ આવ.
પણ આજ તો મા દીકરો બે શીરો ખાઈને જ રહેશે હો.
આમ બે શીરો ખાઈને જ રહીશું. જે એકવાર કીધું કે શીરો ખાવાનો એટલે શીરો ખાવાનો, પછી એમાં કાંઈ હોય નહીં કામ. મમ્મી સાસુ વહુ થઈ ગયા સેવ રોલ.
હવ, તો આપણે સેવ રોલ તળાઈ દઈએ.
અને જો મસ્ત થઈ ગયા, થઈ ગયા ને.
અરે વાહ, મસ્તીના થઈ ગયા હો સેવ રોલ.
અને બા બનાવે શીરો
આ
બા શીરો બનાવો
સેવનો.
બાજુ શીરો બનાવે.
એમને.
તો આપણે સેવ રોલ તો કમ્પ્લીટ થઈ ગયા છે, પણ પપ્પા દીવા અગરબત્તી કરે છે. દીવા અગરબત્તી થઈ જાય પછી આપણે જમવા બેસશું, ત્યાં લગીમાં થોડાક ઠરી જાય અને એ પહેલા આપણે કોમેન્ટો લઈ લઈએ. ચાલો.
એકદમ ચટપટી સેવ રોલ જેવી કોમેન્ટો લઈ લઈ ને.
હા, ચટપટી. તો ફર્સ્ટ કોમેન્ટ છે મનીષાબેનની. તેમને જે કોમેન્ટ કરી છે કે સરસ વિડીયો ઓલવેઝ અને એરિયલનું જ સારું આવે, પાવડર એન્ડ લિક્વિડ બંને વોશિંગ મશીન માટે એરિયલ જ સારું છે. વોશિંગ મશીન નહીં, વોશિંગ મશીન.
વોશિંગ મશીન કેમ બોબડાઈ જાય છે?
તો thank you. And તમે અગાઉ પણ એક કોમેન્ટ કરી હતી કે તમે આફ્રિકાનો મેકઅપ યુઝ કરો છો કે નહીં, કર્યો કે નહીં? તો યસ, હું યુઝ કરું જ છું મેકઅપ ક્યારેક.
હા,
કોમેન્ટ છે ભરતભાઈની કે જય સિયારામ ખુશીજી, તમારા ફેમિલીની મોજ બિલકુલ મારા ફેમિલી જેવી જ છે. ભગવાનને પ્રાર્થના કરું કે તમે 300 કે નહીં પણ એનાથી પણ વધુ બને. ખૂબ ખૂબ અભિનંદન એડવાન્સમાં. બાને મારા જાજા જાજા જય સિયારામ.
જય સિયારામ, જય Siyaram, thank you.
તો જય સિયારામ ને thank you so much. એક લિટલ બોયની કોમેન્ટ છે કે ખુશીબેન નેક્સ્ટ ગેમ છે ને બાને ને દાદાને રમાડજો, બહુ મજા આવશે. તો શ્યોર આપણે next બાને રમાડશું દાદાને.
Surely next કઈ પણ ગેમ ને ચેલેન્જ હશે એમાં બાને ને દાદાને ઇન્વોલ્વ કરશું.
હા,
વાહ રે વાહ.
જો બા બા રસોડામાં જ બોલે.
જો બોયલા બા.
એક ચિંતન ઠક્કરની કોમેન્ટ છે કે ખુશી દીદી તમારો vlog 1:30 વાગે આવે ને એ ખબર છે, તો પણ ઘડીએ ઘડીએ વોચ જોઈ છે કે ટાઈમ થયો કે નહીં. જય શ્રી કૃષ્ણ. તો thank you ને જય શ્રી કૃષ્ણ.
તો જય શ્રી કૃષ્ણ.
જો જમવાનું ચાલુ થઈ ગયું છે.
હાલો બતાવી જો શીરો ખાવા,
અરે વાહ, શીરો ને સેવ રોલ ને મોજ પડવાની છે.
મોજે મોજ, રોજે રોજ.
તો તમારા બધાનો ઘણા દિવસથી એક ક્વેશ્ચન આવે છે કે દાદા શું કામ કરે છે, કામ કરે છે કે નિવૃત્ત છે કે એમ. તો
વારે ઘડીએ ઘણી વાર આવે, થોડાક દી થોડાક દી એકાદો ક્વેશ્ચન તો હોય જ
હા, ક્વેશ્ચન તમારો આવે છે ઘણી વખત. તો આજે છે ને ફાઇનલી અમે તમને કહી દઈએ કે હા, ફર્સ્ટ ઓફ ઓલ તો દાદા નિવૃત્ત નથી, કારણ કે દાદાને નિવૃત્ત થવું ગમતું નથી.
કે દાદા શું કરે છે. હા
કારણ કે હું જ્યારે આવી ને, હું આવી ને 2 વર્ષ થઈ ગયું બરોબર. હું આવી તો મેં પહેલા જ કીધું, મેં પપ્પા બેહો ઘરે ને આરામ કરો શાંતિથી, મેં કીધું. તો કે ના હોય કે એવું મન નહીં કહેવાનું, ઈ કે ઈ મન નો ગમે ઈ કે.
હા, આખો દી કે છે કે એને મારો ટાઈમ જાય નહીં કે ઘરે ને ઘરે આખો દી હોય તો કરવું શું કે.
એટલે હા હા
તો પપ્પા છે ને હીરાની ડાઈ જે આવે ને, હીરા ઘસે ને એમાં ડાઈ જે હું કહેવાય, ડાય ઘસવા માટે જે ઉપયોગ થાય ને એના કારખાનામાં જાય છે. તો પપ્પા કહે છે, પપ્પા એ કારખાનામાં તમે શું કરો?
હું હે ને એ ડાયું બને ને એને એસોટ કરું, એટલે નંબર પાડું હું.
હા,
હા,
હા.
ઓકે, હીરાની ડાયના એસોટ પાડે છે પપ્પા.
એટલે
પપ્પા પેલા એને મફતલાલ મિલમાં જોબ કરતા ઘણા વર્ષો પહેલા, હું નાનો હતો ત્યારે, એકાદ બે વર્ષ નો હોઈશ કા મમ્મી?
હા, હું પેલા મફતલાલ મિલમાં
બસ 2-3 વર્ષ હોય ત્યાં લગી.
2-3 વર્ષનો હોઈશ.
હા,
પછી મફતલાલ મિલ તો બંધ થઈ ગઈ. પછી અહીંયાથી પછી પપ્પાએ હીરાની ડાયનું છેલ્લા 20 વર્ષથી એક જ કારખાનામાં પપ્પા કામ કરે.
અને પપ્પાએ તો, મેં તો હું વચ્ચે ના પાડતી ને તો પપ્પાએ જ મને ચોખ્ખું કીધું કે તમે ગમે એ કરો, ઈ કે અહીંથી કદાચ તમે મોટો બંગલો લઈ લેશો ને તો હું તો કામે જઈશ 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 જ, ઈ કે. એટલે પપ્પાને હે ને હાવ ટાઈમ નથી જાતો,
આખો
મને ઘરે બેસી રહેવું ગમે નહીં ને હું આ ઘરે બેસી રહીને તો ઉલટા બીમાર પડીને માંદા પડીને, એના કરતા કામ કરીને તો આપણું શરીર સારું રહે.
હાવ ન ગમે.
એ વાત સાચી કે આખો એમાં
તો પછી અમે બધાએ હે ને પપ્પાની વાત માન્ય રાખી કે અમે બધાએ ડિસિઝન લીધું કે કાંઈ વાંધો નહીં, તમે જાઓ એમ.
કે તમે
હવે જો અમે બધા એવું પ્રેશર નાખી કે ના નથી જવાનું, ઘરે બેસી રહ્યો સાના મુના, તો પછી અમુક ને ઈ કંટાળી જાય અને માણસ ઇરિટેટ થઈ જાય.
હા, પણ આખો દી ઘરે પછી, હા, અને આખો દી ઘરે એમને શું હોય, કંટાળો આવે ને આખો દી ઘરે હું આપણે ચા ત્રણ તો હોય હાલે બોલવા ચાલવા, પણ તો એમને ન મજા આવે.
હા, આવે જ. એમને એક દિવસની રજા હોય પપ્પાને, બુધવારની રજા આવે તો બુધવારે પપ્પાને હવારથી હાઈન લગીન નીકળે નહીં. હવારે એટલા કંટાળીને બેઠા હોય ને મોબાઈલમાં ગેમ રમે, રમી રમીને કેટલી રમે, થાકી જાય કોઈ પણ હોય.
હમ. હા, પપ્પાને હમણાં વેકેશન હતું ને દિવાળીમાં, તો પપ્પા ઘરે કંટાળી ગયા હતા.
પછી મૂવી જોવે પપ્પા હો, એટલા કંટાળી ગયા ને વાત તો પૂછો તમે.
હા ને તમ
જોને જોને, હું તું મને કામ ન કરવા દે તો હું તને ન કહું કે બેહી બેહી મને કંટાળ આવે, થોડુંક તો મને આઘા પાછું કરવા દે.
એ પેલાથી કામ કર્યું છે ને એમને, એટલે એમને કામ,
હા, પહેલેથી પપ્પાએ ને મમ્મીએ બહુ સ્ટ્રગલ કર્યું છે, બહુ કામ કર્યું છે ને એટલે હવે છોડાતું નથી.
અચ્છા, હા, કામ કરે ને.
મેં એ જ કીધું, મેં હવે તમારે કઈ ઉપાધિ નથી, એકદમ બધું સરસ મજાનું થઈ ગયું, પણ તો કે હવે હેને અમને નથી ગમતું. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે જાઓ, તમને જેટલી થાય ત્યાં લગીન કરો, તમને જેદી એમ થાય નથી જાવ, નથી મજા આવતી તેથી ઘરે એન્જોય કરો, બસ જેને જે કરવું હોય એ કરવા દેવાનું.
હા, પછી બસ તેથી ઘરે. હા હા
પછી અમે
પાછું મારે એવું કોઈ મહેનતનું કામ નથી. અરે ઓફિસમાં બેસીને ચેક કરવાની ડાયો, ખાલી નંબર જોવાના, ચેક કરવાના, બસ.
હા પપ્પાને હા હા હા, એટલે પપ્પાને એ કામ મોજ આવે છે બેઠા બેઠા.
હા, એટલે બેઠા બેઠાનું કામ હે, જવાય ન દે.
મહેનતનું કામ તો હા જવા જ ન દે જોકે.
હા, એ તો વ્યવહાર હે. એટલે તો અમે ગમે ત્યાં બહાર ફરવા જવાનું નહીં, તમે ઘણી વાર વિચારશો ઓફ ડે માં કઈ રીતે જાય, કે પપ્પાને જયારે રજા હોય ને ત્યારે અમે જાય.
હા
મારું તો કામ હું એડજસ્ટ કરી લઉં, હું તો ઘરે ને ઘરે હોય ગમે તે.
હા,
હું રવિવારે મારે આમ જનરલી રજા હોય, પણ હું તો રવિવારે બેસી જાઉં કામ મારું જે.
એ આશીષને તો કામમાં તો ગમે ત્યારે ખેંચી લે, રાતે ખેંચી લે, એ તો કઈ છે જ નહીં.
હા હા, એટલે ઓફ ડે માં પપ્પાને જયારે રજા હોય ને ત્યારે અમે બહાર ફરવા જાય.
એટલે બધા હારે જઈ શકીએ.
હા હા, નહીં તો પછી અમે રવિવારે જાય તો પપ્પા નો આવી શકે.
હમ.
તો પપ્પાને મૂકીને પછી અમે જાય.
જાય નહીં.
અહીંયા તેમ આમ તેમ હોય તો વળી ક્યાંક જવાનું હોય તો વાત અલગ હે, કારણ કે જવું પડે એમ હોય આમ તેમ હોય.
હા, એ તો કોઈ એવું ફંક્શન ફરવા જવાનું લઈને જવાનું હોય ને તો.
બાકી અમે આગે ક્યાંય ફરવા જવાના આતે હોય તો અમે પછી પપ્પાને લઈને જ જાય. હા
હા, તો ઘણા દિવસથી આ બધા સવાલ પૂછતા હતા દાદા શું કામ કરે છે, તો તમને એમનો જવાબ મળી ગયો છે તમને હવે.
હા, અને ઘણા એમ પણ કહે છે કે આ ગેમ રમ્યા હતા ને ત્યારે જોરથી એકવાર દાદા બોલ્યા, તો હવે પપ્પા તમે જોરથી બોલજો.
હા, બોલીશ બોલીશ બોલીશ.
પપ્પા જોરથી બોલવાનું, બોલવાનું ને. અરે વાહ.
તમે પપ્પા તમે બોલો હો ને બધાને બહુ ગમે છે.
ને આજે એક વાંચી કોમેન્ટ કે હું ઘણા એટલે નવા યુઝર હતા આપણા, કે હું બધા જોઉં છું મેં કે આજે મેં કે દાદા બહુ શાંત સ્વભાવના છે કે.
દાદા બહુ જ શાંત છે એકદમ.
દાદા બોલે તો નહીં, મારે કઈ કામ કેવું હોય ને તો એમ કહું બોલો તો ખરા.
હોય હોય બધાને આખું ઘર પછી બોલવા વાળું હોય તો ન હાલે ને, આપણે
ના,
એ વાત એ સાચી.
બધાય બકબકડાવા.
એના કોક સાંભળવા વાળું જોઈને.
હા.
તો અમે છે ને બે એક વિડીયો તો અમે તમને કીધો જ કે અમારા ફેમિલી ફન અમે જે નામ આપ્યું, અમારા યુટ્યુબની આખી જર્ની કહેશું, અને એકવાર અમે મમ્મી પપ્પાની પણ આખી જર્ની તમને કહેશું જરૂરથી જરૂર વચ્ચેના ટાઈમમાં ક્યારેક.
એ આખા આખો વિડીયો બનાવશું.
હા, તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ. અને આજે તો કઈ ગેમ કે એવું કઈ રેમાં નથી, પણ અમે ગેમ લાવતા રહેશું, કંઈક કંઈક લાવતા રહેશું ને આશીષ?
હા, નવી ઇનોવેટિવ ફેમિલી હાથે ગેમ રમીને એવી ગેમ લાવતા રહીશું આપણે.
હા, ટૂંક જ સમયમાં
આ વખતે તો આપણે બધાય રમશું તો.
બધાય રમશું.
અરે વાહ વાહ, આજ તો બા રેડી હે ગેમ રમવા માટે.
તો ચાલો હવે આજના વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો, તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં બધાને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં બેલ આઇકન છે એને દબાવી દેજો અને 1:30 વાગે અમારો વિડીયો આવે છે પટનારો જોઈ લેજો.
અરે વાહ વાહ, બાય ને ગુડ નાઇટ.
<laughs> તો ચાલો બધાને બાય ને ગુડ નાઇટ.
Night.